Vadodara શહેરમાં મુસ્લિમ સમુદાય દ્વારા આજે અને આવતીકાલે મોહરમ તાજિયા સેલિબ્રેશનના ભાગરૂપે આજે કતલની રાત અને આવતીકાલે તાજિયા જુલુસ અને વિસર્જનનો કાર્યક્રમ છે.
ફટાફટ ચેન્જ કરજે માઇક.
સાથે સાથે આવતીકાલે વિઠ્ઠલનાથજીનું વરઘોડા પણ નીકળનાર છે. શહેર પોલીસ દ્વારા તાજિયા બંદોબસ્ત માટે છેલ્લા પંદર દિવસથી ડિટેઇલ્ડ પ્લાનિંગ અને સિક્યુરિટી વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. એના ભાગરૂપે જે આઠ તારીખથી જુદા જુદા વિસ્તારોમાં જે તાજિયા ઇન્સ્ટોલેશનનો કાર્યક્રમ શરૂ થયો, તે પછી આપણે તમામ સ્ટેક હોલ્ડરો સાથે આખા માર્ગનું નિરીક્ષણ, કેટલાક સ્થળોએ જે મરમ્મત વગેરેના જો કામો હતા આ પણ આપણે ટેકઅપ પર કરી.
જરાક પ્રશ્ન કરીને કીધા, gujarati પ્રશ્ન જરાક કરીને
પછી સમગ્ર શહેરમાં લગભગ એકસો ચુમ્મોતેર તાજિયાઓ નીકળનાર છે અને શહેરના પાંચ જુદા જુદા વિસ્તારોમાં એમના વિસર્જન થનાર છે.
નંતર વિચારજે, ह्याच्यामध्ये नको घेऊ.
અને ધ્યાને રાખી આપણે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય વિભાગો સાથે સંકલન કરીને, તાજિયા કમિટી સાથે સંકલન કરીને કેટલાક વ્યવસ્થાઓ ડિટેલમાં આપણે અત્યાર સુધી કરી ચૂક્યા છે.
સાંભળો असं બોલતા હતા. એને થોડો ડાઉન થયો, પીટી અને એને ડાઉન થયો થોડો.
આજની અને આવતીકાલના જે સુરક્ષા માટે જે તે જગ્યાએ તાજિયા ઇન્સ્ટોલ થઈ છે તે જગ્યાએ, વિસર્જનની જગ્યાએ વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને સાથે સાથે જુદા જુદા વિસ્તારોમાંથી નીકળી વિસર્જનના સ્થળ સુધી જનાર માર્ગો ઉપર આપણે પ્રોસેશનને ધ્યાને રાખીને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે. કોમી સંવેદનશીલતા, ટ્રાફિક મેનેજમેન્ટ અને ડાયવર્શન પ્લાન અને અન્ય સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખી આપણે પોલીસ તૈનાતીના ડિટેલ્ડ પ્લાન પણ અમલમાં મૂકી છે.
સાહેબ, કેટલા તાજિયા?
અને વન સેવન્ટી ફોર તાજિયા માટે આપણા જુદા જુદા પોલીસ સ્ટેશનો, એમના અધિકારીઓ, કર્મચારીઓ ને બહારથી આવેલા ચાર કંપની એસઆરપીએફ, એક હજાર પાંચસોથી વધારે હોમગાર્ડ અને બહારથી આવેલા એક એસપી રેન્કના અધિકારી, સાત ડીવાયએસપી રેન્કના અધિકારી અને પંદર પીઆઈ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ પણ આ બંદોબસ્તમાં સામેલ રહેશે.
આ જ વસ્તુ નેશનલ માટે પ્રોફેશન કરું કે છે, સારું જ કરું. ખાલી ખાલી રેકોર્ડ મારું તો
લગભગ બે હજાર પાંચસોથી વધારે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે હોમગાર્ડ અને ટીઆરબીના બે હજાર જેટલા માનદ વેતકો મળીને આવતી આજે અને આવતીકાલે યોજનાર આ બંદોબસ્ત વ્યવસ્થા છે, આ સુદૃઢ છે, વ્યવસ્થિત છે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટેનું તમામ તૈયારીઓ છે.
સમાજ.